પેલા એક એક માતાને અપનાવવાની જરૂર છે.
કઈ માતા?
પાંચ ભાઈની માતા છે. કેટલા?
પાંચ.
પાંચ ભાઈની એક Masani Meldi બોલે.
હા.
મારી અમારા મોટા બાપુ હતા ને, એ ભુવા હતા.
અમારા ઘરના મોટા દર્શાવેલું નહીં અને અમને
હવે એમણે કોઈને આવી રીતે દર્શાવેલ નતા અને એમને અમને બે જ માતા પૂછતા હતા, એટલે અમને બે માતાની જ ખબર છે.
બે ના માતાનું જ ખબર, ત્રીજી માતાનું અમને નતું જણાવ્યું, મને હજુ જણાવ્યું નહીં.
હા, અને જમાત માતા એ બે માતાને એટલા અમે જોડે જોડે નાની મોટા થાય એટલે એ જ જોયું છે, એ જ કહે છે.
જો આ ગયડા વખતે જે ભુવા હતા ને એ શું કરતા તને ખબર?
હા. ના. એટલે ગયડાઓ શું કરતા?
એક માતા હોય ચાઉંડ માતા, ચાઉંડ માતા હોય કે પછી ખોડિયાર માતા હોય, એ માતાને ઘરમાં પૂજો અને નામ શું પાડે કે ચાઉંડ અને ખોડિયાર નો ભુવો છું.
હા હા
બાર મહિને જઈને આલી આવતો હોય મશાણમાં, ધૂપ આલી આવતો હોય, કોઈને કશું કે.
હા. ના ના, નહીં નહીં.
હવે ધૂણવા બે હે ને તો ધૂણતી હોય Masani Meldi અને નામ પાડે શું કે હું ચાઉંડ માતા છું.
હા, બરાબર, સાચી વાત.
પેલું ના બતાવો, અસલ કોદાળો બતાડે.
ના બતાવ. નહીં નહીં.
કામ કરનારી જુદી હોય અને નામ પાડવા વાળી જુદી હોય.
જુદી વાત, જુદી વાત, જુદી વાત. ખરું ખરું માઈ.
હવે ગયડા જતા રહ્યા હોય એટલે ચાઉંડ ને પેલી ખોડિયાર હોય એ પાછી દેખાય, વર્ષોથી ખોટા હોય, દીવા થતા હોય, મઠ હોય એટલે દેખાય. પેલી મસોણી મેલડી ના હાલતો તો એ કોઈ દાડો બહાર પાડે, કારણ કે એને શું હોય, ઈ પાછું એવું હોય કે હું મરીશ તો મારી કદાચ માતા જતી રહેશે.
નહીં,
માતા જાય ખરી એવી રીતે?
ના ના ના. પણ માં મારે એક પ્રશ્ન છે કે આ માતા અમારી જ કુળ ઘરની જ છે કે પછી જે અમે રહીએ છીએ એ પૂર્વજની છે, એ ઘરના માલિકની?
એ તળિયા ઉપર પેલા સૌથી પેલા કોઈ માતા નથી.
હમ, બરોબર.
આ તને કહું, જો તો તમે ભુવા બનાવો ના બનાવો તો તમારો વિષય રહ્યો.
હા, બરોબર.
પણ હું તમને શું કહું કે Masani Meldi તું રસ્તો નહીં કરે, Masani Meldi રસ્તો નહીં કરે તો આ Masani Meldi શું કરશે કહું તને?
હા, બોલો બોલો મારી, શું કરશે?
Masani Meldi તમારે કોઈને ને કોઈના શરીરમાં પરિવર્તન લાવશે. કેવું પરિવર્તન લાવશે કે એને પોતાને એવો થાય કે હું પુરુષની સ્ત્રી છું,
હા
રૂપ લેવડાવશે હો.
હા,
એટલે ઊંઘમાં હોય તો પાછા જાગજો.
રાખજો છોકરાઓ, બધા માગો, કાન ખુલ્લા રાખજો.
ના ના, સાચી વાત.
આ
શું બનાવશે?
સ્ત્રી.
બનાવશે અંદરથી ભાવ ઉત્પન્ન કરશે કે હું નર ને નારી છું.
હા
એના બૈરાના કપડા ગમશે, એનો શૃંગાર ગમશે,
હા હા
એને અલગ પ્રકારના વિચાર કરાવો. આ Masani Meldi કરાવો. એટલે એને અપનાવો, એને પેલા પકડી લો અને રોજ પકડો કે આવું કંઈક બનવા બનવા જતું હોય તો ના બને, તારી પેઢી બનવા બને છે એટલે કહું.
હા,
કોઈ દીકરા પાસે વસ્તુ થતી હોય, તમને ના કહેતો હોય તો
બરોબર.
આના આની આની પાસે વસ્તુ બને, પણ આ મને જાહેર ના કરી શકો, કારણ કે બહાર પડી જાય.
ખરું માડી, બહાર પડી જાય.
બસ.
અને એવું દુનિયા વિચારે કે આને આવું થતું હશે, પણ એ કોકને થાય છે એટલે કહું.
હા, એ કરો.
કોને થાય કે હું કાળા પછેડાની મસાણી મેલડી બોલું છું.
કે કેવો ભાઈ કેવો
હા
હું પોતે જ કહું છું આ.
હા, તો પછી
હું પોતે જ કહું.
કે કીધું મને ના કે તારા ગયડાના ભાઈ બંચા માર પર પડ્યા છે
ના, નહીં કીધું.
ખરું માડી,
બનવાની તૈયારીમાં.
હા,
ત્યાર પછી શું કરવાનું ડોહા? આ તો બોલતો જ નહીં.
આ પડ્યા છે બાપુ, હું પગે લાગવા થઈ દઉં છું.
પડિયાર વાળી માસી બામન છે, તમે મસાણની મેલડી છો. હા, શું કરશો?
પગડી પડો મારી.
માં કઈ એનો રસ્તો બતાવ્યો.
હલા પેલા તમે ગાડા કરવા આયા છો લા?
અત્યારે એ તો બતાવી માડીએ યાર.
રસ્તો તો બધા માડીને પગ કરવાનો.
હા,
છોકરાઓ, આટલું બધા લઈને તમે આયા છો, બધી વસ્તુ તમારી માતાજી કરો.
આ માડીએ ચોખવટ તો કરી કગરો માડી.
એવું થાય છે, થાય છે,
હા માં, રસોઈ નહીં મારી કે છે મારી.
થાય છે, થાય છે
શું થાય છે?
બધું આમ.
પુરુષમાંથી સ્ત્રી બનતો જાય છે. હું કાળા પછેડાની Masani Meldi બોલું છું.
હા ભાઈ, હા.
સાઠ ટકા બની ગયેલો.
ખરું માડી,
તું કોની આગળ બેઠો છે તને ખબર?
માં આગળ.
તારો રસ્તો કર નાખ, એને પકડી લે. અને ધીમે ધીમે રૂપ હું ઉતારી ગયા.
ખરું મારી.
રાજા દુનિયામાં બતાડે કોઈ કોઈ ના બતાડે.
કોઈ ના બતાવે.
મારા જે Masani Meldi જોઈએ.
ખરું મારી.
જે થાય મારી.
ખમા મારી જોડે જ રાખો.
હા
માં અમારો વર્તન વર્તે એક માણસ મરતું જ રહે.
પાંચ વર્ષ એ થવા દે.
ઘરમાં એકલું એક જ.
પણ આટલું તો કીધું કે Masani Meldi માને અપનાવો.
આટલી તો ચોખવટ કરી માં યાર, પછી તમે એક ને એક
ખરું મારી.
જવાન જવાન જાય.
વસ્તુનો પ્રશ્ન કરો, ફેરવી ફેરવીને પૂછો.
આવું તમને કોણ બતાવે? તમે એમને કીધું તો ભાઈ તમને આવું કીધું જ કરી એના ભાઈ આટલી ઘરમાં જ છે ભાઈ કે આટલી પબ્લિક વચ્ચે આવું કેવું?
ના
હા મારા સાચું કીધું.
સાચું કીધું.
કોઈની તાકાત નહીં કે આવું કે ના કે.
ના કે પણ આ તો ઘરનું તો ઘરનામાં આપણું છુપાતું તું લે રાખે.
એટલે તમારા પઢિયાર હારો કેવાય.
ના
આ તો તમે ગાંડાઓ કે આ છોકરાઓ તમે કગરી પડો Masani Meldi માના કે આમું શું મોઢા જોવો કગરો કે મારી એનો રસ્તો બતા, તમે રસ્તો કરીએ. કગરો બધા
પગ પકડો ને, પગ પકડો, પગ પકડો યાર.
કગરો આમ પગે.
માં આનો રસ્તો બતાવો બી આવો.
હવે વાર્તા પૂરી કરી દે મારા ઘડી વાર.
તમારા લીધે આ છોકરો એ હેરાન થાય, સારું લાગે?
માતાજી હવે એનો રસ્તો કરો.
રસ્તો તો બતાવે તો તમારે Masani Meldi માને અપનાવો.
જો
આ મારી
મારો ખિલ્લો વાગી જાય ને, મારો ખિલ્લો વાગે ને તો તમારી લાડુ માતા ના આવે.
ખરું મારી, ખરું મારી,
એક હજાર ટકા ના આવે. કાળા પછેડા ને
ખમા ખમા
તારી લાડુ ના આવે, ના આવે, ના આવે.
ખમા ખમા મારી.
હું રાજા મેલડી બોલું છું.
ખરું
હા
મારી બોલેલી કોઈ દાડો મિથ્યા ના થાય.
અરે રાજા ઘરે માડી
હાચી મારી. ખમા ખમા જે કાંઈ માય જે કાંઈ માં.
માડી તારા દેશને.
તારી લાડુ મારતી આગળ ના હેડે, એક હજાર ટકા ના હેડે.
ખરું મારી.
હાચું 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 મારી હાચું હાચું.
મારી કારખાના લાડુ બેવ પૂંજાય છે અમારા ઘરમાં.
તે મને કીધું હું
ના ના.
હા મારી,
કળિયુગની મેલડી છું.
જે કાંઈ માં જે કાંઈ
તમારો મારો સમય આવી ગયો. મેં તને કીધું મને
ખરું મારી,
માં બહુ રખડ્યા હતા પણ
અપનાય, મને અપનાય,
ખરું મારી,
બહુ રખડ્યા હતા.
મને અપનાય, મારો રસ્તો કરી નાખ, મને જોઈતું હોય આપી દે.
સાચી વાત છે હો.
તારી કોઈ માતા ખાતી નથી હો. હું ના ખાવા દઉં, એક હજાર ટકા ના ખાવા દઉં, ના ખાવા દઉં, હું ના ખાવા દઉં, એક હજાર વખત ના ખાવા દઉં.
ખમા ખમા
અને ઝઘડા તો મેં કરાયા છે ડોહા, તને ના ખબર હોય તો હું મેલડી લડાવવા વાળી છું, હું લડાવવા વાળી છું.
ચાલત જ ઘરોમાં ઝઘડા ચાલત જ મારી.
હું ભાઈઓને લડાઈ રહી છું. ઊંઘમાં હોય તો જાગી જજે હો.
ખરું મારી.
એ કીધું તો માં બધાના ઘરવાળાના કે નહીં છે જ આપણા ઘરમાં, પણ કોઈ માનતા નતા બધા.
અને માં મારી બેન નો ધૂણો છે, એટલે એને આવું જ કીધું હતું. એ એના કોઠા આ જ છે.
તે મને કીધું તમે લાડુ પૂજો.
ના
મેં કઈ રીતે કીધું હશે મને કે જો હું અહીં બેઠી ને એટલે માતા બોલું છું.
હા
કોઈ પુરુષ નથી બોલતો, કોઈ ભૂવો નથી બોલતો, કોઈ પઢિયાર નથી બોલતો, કોઈ કળિયુગની Masani Meldi બોલું છું.
તારી પેઢીના ગયડાના નામ આલું, કઈ માતા તારા ઘરમાં પૂજાય તે એ કહું.
હા,
ખરું માડી,
હું હામેથી બતાવું છું કે તારા ઘરમાં ભાઈઓ ભાઈઓ ભેગા નહીં થવા દીધી તો હું Masani Meldi નહીં થવા દેતી.
સાચી વાત છે, સાચી વાત છે
ખરું માડી,
તો એટલું તો હવે યાદ કરો અને
માં.
ખરું માડી,
મારો રસ્તો તો કરલા.
કરીશું કરીશું માં, હવે હવે કરીશું માં.
કરી નાખો પણ શું કરો એ રસ્તો બતાવો બા.
એમનું શું કરવાનું એ અમને કઈ રસ્તો બતાવો.
રસ્તો શું કરવાનો એ બતાવો. શું કરશે આવવાનું?
અરે વિધિ કહેવાય, વિધિ કહેવાય.
ના ના, શું એમની પાછળ શું કરવાનું આવે એમ કામ પાન બધું નક્કી કરવું પડે ને.
અહીંયા પગે લાગો, બરોબર?
હા,
પગે લાગી ભરતભાઈ મળી લો.
જો મારો રસ્તો કરજે, નકર આને હું લઈ જઈશ.
હા માડી,
ના, એવું ના કરશો, મને બીક લાગે.
શેની બીક લાગે? મારી લાગે કે તારી લાગે?
તો પડિયાર છો એટલે માતા તમારા પગે
તમારે તો નહીં લાગતી માં, તમારી નહીં લાગતી.
મેં તને હામેથી જે ચોપડો ખોલવાનો તે આખો ખોલીને આપી દીધો તને કે મસાણી મેળીને રસ્તો કર, નકર આ પાવૈયો બનશે, કોઈ રોકશે નહીં.
હા
હું ખિલ્લો મારું ને ત્યાં કોઈ ઉખાડવા વાળો પેદા નહીં થયો.
હા.
ધન છો માડી.
સારું માં, હવે અમારે એક કાકા માતાનું મઢ છે અને એક લાડુ છે, એમની જોડે એમનું સ્થાનક આપ્યો તો ચાલે બાજુનું.
ના ના, આપણા.